હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશે. તો આજે નવા બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો કેમ છો બધા કહેજો. અને જો આજે તો અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને હું નવિયાબેન અમારે જવાનું છે એક વિપુલભાઈની દુકાને. મસ્ત મજાની વસ્તુ લાવ્યા છે વિપુલભાઈ, તો એ જોવા જવાનું છે. શું છે એ તમને ત્યાં જઈને બતાવશું. તો હવે જઈએ આપણે વિપુલભાઈની દુકાને. અને અમારે નવિયાબેન જોવા અહીંયા બેસી ગયા છે. જો ક્યાં જવું? હાય, જય માતાજી કહી દે બધાને. ભાગ ખાવાનો છે. અમારે નવિયાબેન ભાગ બતાવે છે એવું છે. તો હાલો મિત્રો, આપણે જઈએ દુકાને ને પછી તમને મળશે. હાલો મિત્રો, તો જો આપણે આવી ગયા છીએ વિપુલભાઈની દુકાને. તો વિપુલભાઈની શું કરે એ જોઈ. અને આ એની દુકાન છે. તો હાલો તમને માથે જઈને બતાડો કે વિપુલભાઈની શું કરે છે એ. તો જો આજ આવ્યા હતા આપણે વિપુલભાઈની દુકાને. હવે પૂછીએ આપણે, સવારે કંઈક દેખાડતા હતા, શું દેખાડવાનો હોય કોને ખબર હવે. અને જો આ એની દુકાન છે. અને અમારે જો વિપુલભાઈ કામ કરે છે ને આ અમારા શેઠ છે. હું કયો છો વિપુલભાઈ?
હાલો મિત્રો, ભાવનગરની અંદર અમારા શેઠ નવું નવું કાપડ લાવ્યા છે અને વિજયભાઈના સબસ્ક્રાઈબરને લેવું હોય તો આવી જાયજો. કાપડ દેખાડી, મસ્ત ક્વોલિટી, એકદમ સુપર અને વ્યાજબી ભાવે.
જો
શું કહેવા શેઠ, ગામમાં ક્યાંય ન મળે એવું કાપડ કેમ?
આમાં
સસ્તું ને સારું. ગામમાં ક્યાંય ન હોય, ગામમાં તમને 1000 રૂપિયાની જોડી મળે, એ તમને અહીંયા 850થી 800 રૂપિયામાં જોડી આપશું અને અહીંયા ને અહીંયા બનાવી દેવામાં આવશે સુપર ક્વોલિટી સાથે અને ઇમ્પોર્ટેડ કાપડ છે. તમે જુઓ,
અમારે તો વિપુલભાઈ બતાવે છે, જો કેવું કાપડ છે એ બતાવે.
લેવું હોય ને આવી જાયજો. એડ્રેસ છે રામ મંદિર મંદિર, નીલકંઠ ટેલર, ગોપાલ ફરસાણની બાજુમાં. જે કોઈને લેવું હોય એ આવી જાયજો કાપડ માટે. અને અહીંયા સૂટ બને છે, બતાડો વિજયભાઈ. જો સૂટ ને એવું અહીંયા બને છે, બ્લેઝર બને છે અને જોધપુરી બને છે. અને સૂટની સિલાઈ શું છે અમારે શેઠને કયો, શું છે શેઠ સિલાઈ?
શું છે શેઠ સિલાઈ?
5000 રૂપિયા સ્ટાર્ટિંગ થાય
5000થી સ્ટાર્ટિંગ થાય છે એવું છે, કાપડ સિલાઈ સાથે.
કાપડ સિલાઈ સાથે. તો કાપડ સિલાઈ સાથે 5000થી સ્ટાર્ટિંગ થાય છે અને પેન્ટ શર્ટ સુપર બનાવે છે અમારા હું ભાઈ રાહિલભાઈ, નવા કારીગર લાવ્યા છે એ બોમ્બેથી.
અમારે જો કારીગરી અહીંયા ને અહીંયા જ છે અને બધી બને તે અહીંયા ને અહીંયા તે.
સુપર.
તો જો આ બધી બનેલી જોડીઓ તૈયાર છે.
જે કોઈ ભાઈઓને લેવું હોય એ પધારજો, દુકાને મુલાકાત લેજો. શું કહેવો વિજયભાઈ પછી?
ના બસ કાંઈ નહીં, બસ આજ વિપુલભાઈ દુકાને પહોંચી જાઉં. તો વિપુલભાઈ કંઈક બતાવવાના હતા, શું બતાવવાના હતા એ તો કયો.
અને આપણી દુકાનના 50,000 ની ઈસ્ત્રી લાવ્યા છે એક અમારા શેઠ.
હા જો ભાઈ 50,000ની ઇસ્ત્રી લાવવાના.
જે કોઈને ઈસ્ત્રીનું કામ હોય ને એ લોકોને આવવું, ઈસ્ત્રી તમને બતાવીએ.
હા યાર,
અને આવા નવા નવા વિડીયો જોવાય ને રોજ કાપડની અપડેટ, તો આપણી ચેનલ છે DOSTI_GJ4, અને ટાઇટલમાં આપશે વિજયભાઈ, મેન્શન કરશે, તો જરા સબસ્ક્રાઈબ કરી લેજો.
હા
અને સુપર સુપર વિડીયો આવશે દુકાનના, રોજે રોજની અપડેટ આવશે.
હા યાર,
અને નવી સ્કીમ હોય તો અમે તમને કહીશું.
હા એની રીલ આવે.
10% ડિસ્કાઉન્ટ હતું હમણે, પણ હોઈ ગયું છે.
હા યાર,
હવે કાંઈક નવી ઓફર કાઢશું, લગ્નગાળાનું નવું નવું કાપડ આવ્યું છે, હજી બધું ગોઠવવાનું બાકી છે, તો જલ્દી આવો.
હા
અને વિજયભાઈના સબસ્ક્રાઈબરને કાપડ લેવું હોય તો કાંઈક વ્યાજબી ભાવે કરી આપશું અમે થોડું ઘણું.
હા જો ભાઈ વ્યાજ બી કરી દે, ડિસ્કાઉન્ટ આપશે. આપણે રીલ વિડીયો અથવા રીલ અથવા વિડીયો જે બતાવો એ તમને ડિસ્કાઉન્ટ કરી આપશે. અને વિપુલભાઈની ચેનલ છે તો એની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, એમાં નવા નવા વિડીયો આવશે દુકાનના.
આપણી ચેનલ છે દોસ્તી GJ4, તો નવા નવા દુકાનના ચેનલનું નામ તો મેન્શન કરીએ છીએ, ડાયરેક્ટ ટુંગ દઈને કરો એટલે આપણી ચેનલ આવી જાય.
હા યાર, બોલી દો એકવાર પાછી ચેનલનું નામ.
કેમ છે? રોજે રોજની અપડેટ તમને મળશે અને સુપર સુપર બ્લોગ જોવા મળશે, ટ્રાવેલિંગના સ્થળોના બધા બ્લોગ જોવા મળશે.
હા યાર,
આજે એક બ્લોગના ઉતાર્યો છે અમારા ભાઈ રહીમભાઈનો, સુપર બટેટાની બબાલ એવો કંઈક છે કોમેડી વિડીયો, તો જોવો હોય ને તો 2 દી પછી આવશે.
હા જો ભાઈ વિપુલભાઈની ચેનલમાં
ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો આપણી. તો 2 દી પછી આવશે બટેટાની બબાલ, નવાપરાના તીખા બટેટા, તો તમે જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો.
કેદી આવશે એ વિડીયો? હા જો ભાઈ 2 દી પછી આવશે એવું છે. હા યાર, અને ઓલે ઇસ્ત્રી તો બતાવી ગયો.
ઇસ્ત્રી બતાવી દે, પણ કાપડ બતાવી ગયો આમ કંઈક સરખું આમ શોર્ટ.
હાલો તો હાલો તમને પેલા કાપડ બતાવી દો, ત્યાં વિપુલભાઈ ઇસ્ત્રી લાવી રાખે, એને મૂકેલી છે.
ઇસ્ત્રી લાવી ન રાખાય, 50,000ની છે, એના જવું પડે.
જો ભાઈ 50,000ની ઇસ્ત્રી છે. હાલો તમને બતાવું. પેલા હાલો કાપડ બતાવી દો, પછી તમને ઇસ્ત્રી બતાવું.
50 લીટર
હાલો મિત્રો, તો આ રીતનું કાપડ છે અને સસ્તા ભાવમાં મળી રહે. તો જે કોઈને લેવું હોય અહીંયા આપણે નીલકંઠ ટેલરમાં મળી રહેશે, તો આવી જાજો. એડ્રેસ તમને શેઠે કહી દીધું છે અને એડ્રેસ એ છતાંય બહારની તમને બતાવી દઉં કઈ જગ્યાએ આવ્યું છે એ, તો વિડીયોમાં બિના રહેજો.
વાંધો નહીં,
જો એડ્રેસમાં તો જો રામમંત્ર મંદિરની સામે જ તે, જો આ રામમંત્ર મંદિર છે.
વાંધો નહીં.
અને એક્ઝેક્ટ એની સામે જ તે નીચેલી બતાવી દઉં તમને કઈ રીતનું છે. હાલો મિત્રો, તો જો એડ્રેસ છે રામ મંત્રની સામે નીલકંઠ શૂટ એન્ડ શર્ટિંગ. અને અમારે વિપુલભાઈ જો હું વાત કરે એ જ દુકાન એની છે એવું છે. હાલો મિત્રો, તો આપણને જો વિપુલભાઈ છે ને હું દેખાડવા જાઉં છું.
આપણી દુકાનની એક્ઝેક્ટ બાજુમાં ખાસો છે, નાથી ઇસ્તરી લાવ્યા છે અમારે ખલીલભાઈ. જબરદસ્ત ઇસ્તરી સાથે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, આવી જાવ હાલો દેખાડો. 50,000ની ઇસ્તરી છે અને સુપર ક્વોલિટી. તમે જુઓ શર્ટ, આ ઇસ્તરી ક્યાંય નહીં લાગે આવી. અને પાણી સાથે 25 લીટર પાણી હમાય છે આમાં ઇસ્તરીમાં. દેખાડો અહીંયા જુઓ, આ મૂકે એટલે કાપડ તરત ચોંટી જાય અહીંયા અને ઇસ્તરી લાગે સુપર ક્વોલિટી. જો આમ કરો એટલે ચોંટી જાય જો. અને સુપર જે કોઈને ઇસ્તરી મરાવી હોય તો એક બે નંગ નહીં, તમ તાર 4-5 નંગ હોય ને તોય મારી દે. કા ભાઈ, 4-5 નંગ હોય તો ઇસ્તરી મારી દેવામાં આવશે.
હવ મારી દેવું.
અને સરનામું છે રામંદ્ર મંદિર, ગોપાલ ફરસાણની બાજુમાં નીલકંઠ ટેલર છે ને એની એક્ઝેક્ટ પાછળ જ છે. તો તમારે કોઈ લોકોને ઇસ્તરી મારવી હોય તો પણ આવી શકો છો. જોવા તમે ઇસ્તરી જુઓ, 50,000 રૂપિયાની ઇસ્તરી છે. આવી ઇસ્તરીમાં પાણી નાખવામાં આવે, પછી પ્રેસથી વરાળથી ઇસ્તરી મારવામાં આવે છે. જે કોઈ લોકોને ઇસ્તરી મારી હોય તો આવી શકો છો. બાકી તમે વિજયભાઈ કંઈક કયો ઇસ્તરી વિશે શું કહેવો?
તો હાલો મિત્રો, તો જો કંઈક આ રીતની ઇસ્ત્રી છે અને જો મસ્ત મજાના શર્ટ આમ પ્રેસ થાય છે, તો તમે જોઈ શકતા છો. જો 50,000ની ઇસ્ત્રી છે એમ કહે છે વિપુલભાઈ. આપણે પહેલી પહેલી વાર જોઈ હો ભાઈ.
50,000ની ઇસ્તરી હોય તો પછી એમાં કાંઈ ન ઘટે હો ભાઈ.
આ જો આ ઇસ્ત્રી આપણે પહેલી વાર જોઈ છે એવું છે, કારણ કે આપણે નાની ઇસ્ત્રી તો આપણે જોયેલી છે, પણ આ ઇસ્ત્રી આપણે પહેલી વાર જોઈ છે. તો તમને બધાને બતાવી કઈ રીતની છે એ.
અહીંયા જો બ્રેક કરો તો આમાં ગાડી બેસી જાય છે, હવા પ્રેસથી વરાળથી આવે છે.
તો જો અમારે જો વિપુલ, હા આ બધું ઇસ્ત્રીનું જ આવે ને.
બધું આખું ઇસ્તરીનું સેટઅપ બોક્સ છે.
જો ભાઈ કવડી મોટી ઇસ્ત્રી આવે છે એવું છે.
તો આ છે 50,000 રૂપિયાની ઇસ્તરી. તો ઇસ્તરી મરાવવા આવો તમે. અને નીલકંઠ ટેલરની એક્ઝેક્ટ બાજુમાં જ છે રામંદ્ર મંદિર, ગોપાલ ફરસાણની બાજુમાં જોવા મળશે તમને. જય માતાજી.
હાલો મિત્રો, તો જો આ રીતની કંઈક ઇસ્ત્રી હતી આપણે જોઈ છે, અને તમે જોઈ હોય તો કોમેન્ટ કરજો. તો આપણે આ પહેલી વાર ઇસ્ત્રી જોઈ છે. તો જો આ રીતની છે, આમાં શોર્ટ નહીં આવે નહીં આવે. હાલો તો ભાઈ આ રીતની કંઈક ઇસ્ત્રી છે.
શોર્ટ નહીં આવેલા ભાઈ, ગાલે અડાડો ગરમ ગરમ છે તોય શોર્ટ નહીં આવે, હાથ પેઢીનું સંભળાઈ જાય.
ના હો ભાઈ, ગાલે ન અડાડે.
અમારે ખલીલભાઈ લાવ્યા છે ઇસ્તરી 50,000 રૂપિયાની, તમે જોઈ શકો છો. આ રીતનું નંગ પડ્યું હોય પેલા હાવ ગાભાની ઘોડે, પછી એ નંગ આ રીતનું બનાવી દેવામાં આવે છે. જો અને અમારા એક એવો દસ્તો છે ને, આ ભાઈ અમારે જ્યાં હોય ને એના ચા લઈને આવે. રવિભાઈ, શું કહેવા રવિભાઈ, ચા પાણી?
હાલો મિત્રો, તો જો આ રીતનો કંઈક પ્રેસ થાય છે, તમે જોઈ શકતા હશો. તમને બતાવી દઉં કઈ રીતનું છે. જો આ રીતનું કંઈક પ્રેસ થાય અને અહીં નીચે મોટર આવે છે, એના હિસાબે મસ્ત મજાની પ્રેસ થઈ જાય છે એવું છે. અને અમારા વિપુલભાઈ જો ચા લઈને આવ્યા છે.
હા, વિજયભાઈને ચા પાવી જોઈએ ને. અહીંયા આવ્યા છે, કપડાં લઈને કામે આવ્યા છે ને વિડીયો ઉતારવા મળ્યા છે.
હા, જો ભાઈ, કાંઈ વાર ન લાગે, 5 મિનિટમાં ઇસ્ત્રી તૈયાર.
આવું છે કંઈક.
5 મિનિટે ન થતી.
જો
હાલો મિત્રો, આ રીતની કંઈક પ્રેસ છે, તમે જોઈ હશે ઇસ્ત્રી આપણે 50,000ની જો વિપુલભાઈ કહેતા હતા એમ વિપુલભાઈ બતાવી દીધી છે. તો હાલો મિત્રો, હવે પછી પાછા મળશું. હાલો વિપુલભાઈ, રજા લઈ.
પછી મેળા અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એક ફેરી આવજો, નવા નવા કાપડના વિડીયો જોવા મળશે તમને.
હા હા, એમ જો વિપુલભાઈની ચેનલ છે દોસ્તી જીરા જીજા.
જે ફોર અને આમાં લિંક લીલી પીળી દેખાય ને એમાં ટપ દઈને ઓકે દબાવજો ને એટલે આપણી ચેનલ જોવા મળશે.
હા બસ, હાલો તો મળીએ પછી પાછા. અને હાલો વિપુલભાઈ, મળીએ હવે.